તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ગુજ્જુ કેરિયરમાં. તો ફાઇનલી ગુજરાત પોલીસ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આપણે જાણીએ કેટલી જગ્યા છે અને ફોર્મ ક્યારથી ભરાશે. તો મિત્રો, ગુજરાત પોલીસના ઓફિશિયલ હેન્ડલથી આ માહિતી આવી ગઈ છે, જેમાં ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3ની કુલ 13,591 જેટલી જગ્યાઓ છે. તો આપણે જાણીશું પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર એટલે કે પીએસઆઈ કેડરની કુલ કેટલી જગ્યાઓ છે એ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 659, હથિયારી police sub inspector 129, jailer group 2 70, આમ કુલ 858 જેટલી જગ્યાઓ, એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આજ સુધીના ઇતિહાસની સૌથી મોટી ભરતી આવેલ છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન પર રાખવામાં આવેલ છે. હવે આપણે જાણીશું લોકરક્ષક કેડરની કેટલી જગ્યાઓ છે એ. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 6942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 2458, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ 3002, જેલ સિપાહી પુરુષ 300, જેલ સિપાહી મહિલા મેટ્રન 31, આમ કુલ 12,733 જેટલી જગ્યાઓ લોકરક્ષક કેડરમાં છે. લોકરક્ષક કેડરની શૈક્ષણિક લાયકાત 12 પાસ પર રાખવામાં આવેલ છે. તો હવે આપણે જાણીશું નિયમો. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ભરતી અંગે વિગતવારની તમામ સૂચનાઓ ઓજાસ વેબસાઇટ ઉપર તારીખ 3/12/2025ના રોજ અપલોડ કરવામાં આવશે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ઓજાસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ઓનલાઈન અરજીઓ તારીખ 3/12/2025 બપોરના 2 વાગ્યાથી તારીખ 23/12/2025 રાત્રિના 12 વાગ્યા સુધી ઓજાસની વેબસાઇટ ઉપર સ્વીકારવામાં આવશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કર્યા પછી કન્ફર્મ કરીને તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે. ઉમેદવારે કોઈપણ સંજોગોમાં ટપાલથી, ઈમેલથી કે રૂબરૂમાં અરજીપત્ર મોકલવાના રહેશે નહીં, તેમજ આવા અરજીપત્રકો સ્વીકારવામાં પણ આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આવી સરકારી ભરતીને લગતી માહિતી મેળવવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.